નમસ્કાર સાથીઓ, આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો સરહદી વિસ્તાર સુઈગામ તાલુકાના છે. સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદ હતો, તેમાં સૌથી વધારે સુઈગામ તાલુકામાં સોળ ઇંચ જેટલો વરસાદ પડતા પૂરો વિસ્તાર સુઈગામ તાલુકો પાણીમાં ગરકાવ થઈ ગયો છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જ અને અનેક ગામડાઓ સંપર્ક વિહોણા પણ બની ચૂક્યા છે. ત્યારે હવે વરસાદ થંભી જાય તો બહુ સારી વાત છે, નકા પંજાબથી પણ ગંભીર હાલત ગુજરાતના સરહદી તાલુકાની થાય તેવી સ્થિતિ સર્જાઈ રહી છે. જ્યાં જુઓ તો પાણી જ પાણી અને અમુક દ્રશ્યો સામે આવી રહ્યા છે જ્યાં વાહનો ફસાયેલા જોવા મળી રહ્યા છે અને પશુપાલન પશુપાલનો પશુપાલક કરતા મિત્રો અને ખેડૂત મિત્રો સાથે સાથે પશુઓ અને ખેડૂતોનું જનજીવન અસ્તવ્યસ્ત જોવા મળી રહ્યું છે હાલ.